બાદ Sabarkantha થી પણ આવી જ કંઈક તસવીરો સામે આવી રહી છે. કમોસમી વરસાદનો કહેર સામે આવી રહ્યો છે. ઈડર, વડાલી અને ખેડબ્રહ્મામાં વરસાદ જોવા મળી રહ્યો છે. વડાલી, ખેડબ્રહ્મામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. આ સાથે જ પોશીના સહિતના વિસ્તારોમાં પણ ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હોય તે પ્રકારનો માહોલ સામે આવ્યો છે. આ વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. ભારે વરસાદ થાય તો બાજરી, જુવારના પાકને ભારે માત્રામાં નુકસાન થઈ શકે છે. Sabarkantha થી જે તસવીરો સામે આવી રહી છે, ગત મોડી રાતથી જ અહીંયા ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને જે પ્રકારની સ્થિતિ છે, ઘઉં, બાજરી, જુવાર, વરિયાળીનો પાક અહીંયા મુખ્યત્વે લેવામાં આવે છે અને આ પાકને ભારે નુકસાનની શક્યતાઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના આ એ વિસ્તારો છે કે જ્યાં ગત મોડી રાતથી જ ભારે પવનની સાથે વરસાદ જોવા મળી રહ્યો છે અને હજી 24થી 48 કલાક આ જ પ્રકારનું વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતા છે. એના વાતાવરણથી પાકમાં જીવાત પણ થઈ શકે છે, જેના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની પણ શક્યતા છે. ત્યારે કુદરત જગતના તાત સાથે રૂઠી હોય તે પ્રકારનો આ ઘાટ ઘડાયો છે. કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે, ભર ઉનાળે વરસાદનું આગમન થતા હાલ સૌથી વધુ નુકસાન ખેડૂતોને જોવા મળી રહ્યું છે. આપણે જણાવી દઈએ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હાલ આ પરિસ્થિતિ સમગ્ર રાજ્યમાં જોવા મળી રહી છે. ઉત્તર gujarat, દક્ષિણ gujarat, સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં, આ સાથે કચ્છમાં આ જ પ્રકારનો માહોલ છે. ત્યારે તસવીરો સામે આવી રહી છે Sabarkantha થી. ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના આ તમામ તાલુકામાં ગત મોડી રાતથી જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યું છે. આ વાતાવરણથી શહેરીજનોને, સ્થાનિકોને તો ચોક્કસથી રાહત મળી છે, ગરમીથી આંશિક રાહત મળી છે તેવું કહી શકાય, પરંતુ ખેડૂતોને આ માહોલે ચિંતામાં મૂકી દીધા છે. ત્યારે પાક નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ચિરાગ અમારી સાથે સંવાદદાતા સીધા સ્પોટ પરથી જોડાયા છે. ચિરાગ, જે પ્રકારનો માહોલ છે, ખાસ કરીને ખેડબ્રહ્મા છે, પોશીના છે, આ તમામ વિસ્તારોમાં જે ગત મોડી રાતથી વરસાદ વરસી રહ્યો છે, જે તસવીરો સામે આવી રહી છે, હાલ શું પરિસ્થિતિ છે?
જી, ચોક્કસથી હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે Sabarkantha જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ છે તે નિર્માણ થઈ છે. Sabarkantha જિલ્લાના અંતરિયાળ વિસ્તાર પોશીના, ખેડબ્રહ્મા, ઈડર, વડાલી સહિતનો જે વિસ્તાર છે ત્યાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે મોડી રાત્રેથી જ વરસાદ વરસ્યો હતો. જોકે એક તરફ બાજરી અને જે જુવારનું જે વાવેતર હોય છે તેને લઈ ખેડૂત જગત છે તે પણ હવે ચિંતાતુર બન્યો છે. કમોસમી વરસાદને પગલે ભર ઉનાળાની ઋતુમાં એક તરફ કાળઝાળ ગરમી હોય છે ત્યારે રાત્રિના સમયે જે અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ ત્યાં વરસાદ વરસ્યો હતો અને જેને લઈ ખેડૂતો છે તે પણ હાલ ચિંતાતુર બન્યા છે. જોકે Sabarkantha જિલ્લામાં આ ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, પોશીના સહિતના જે અંતરિયાળ વિસ્તારમાં ગાજવીજ સાથેના વરસાદને લઈ લોકોની ચિંતા છે તે પણ હવે વધારી છે. એક તરફ વાયરલ ઇન્ફેક્શન પણ લોકોમાં જોવા મળતા હોય છે અને રોગચાળો પણ જોવા મળતો હોય છે. જો ભર ઉનાળે 42 ડિગ્રી કરતા વધારેનું તાપમાન હોય છે અને તાપમાનની વચ્ચે આ જે વરસાદી માહોલને કારણે અત્યારે બી હાલ સમગ્ર વિસ્તારની અંદર ઠંડકમય વાતાવરણ અનુભવાઈ રહ્યું છે અને ઠંડકની વચ્ચે હાલ સિવિલ હોસ્પિટલમાં પણ દર્દીઓની લાંબી કતાર જોવા મળી રહી છે. જી.
બિલકુલ ચિરાગ, હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને કેટલા દિવસ આ જ પ્રકારનો માહોલ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે અને આની સાથે કયા કયા પાકને સૌથી વધુ નુકસાન આ વરસાદના કારણે થશે?
જી ચોક્કસથી, અત્યારે જે બાજરી અને જુવારનું જે Sabarkantha જિલ્લામાં મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે, ઉનાળાનું જે પાક હોય છે, અત્યારે જે કમોસમી વરસાદ છે તેને લઈ ખેડૂત જગત છે તે હાલ ચિંતાતુર બન્યો છે. જો આવનાર સમયની અંદર હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી આપવામાં આવી છે અને વરસાદ યથાવત રહે છે તો હજુ પણ ખેડૂતોને નુકસાન થવાની ભીતિ છે તે સેવાઈ રહી છે. હાલ બાજરી અને જુવારના પાકો છે તેને પણ મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. એક તરફ માર્કેટ યાર્ડમાં પણ ઘઉંનું જે સ્ટોક કરેલો હોય છે, ઘઉંના પાકને પણ નુકસાન થવાની માર્કેટ યાર્ડમાં ભીતિ સેવાઈ રહી છે, તો બીજી તરફ અત્યારે જે ખેડૂતોએ પાકનું વાવણી કરી છે તે ખેડૂતો પણ હાલ ચિંતાતુર બન્યા છે. જી
બિલકુલ ચિરાગ, ખાસ કરીને પાક સાચવણી માટે એપીએમસી ખાતે, માર્કેટ યાર્ડ ખાતે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં નથી આવી, કારણ કે અગાઉ 5 દિવસ પહેલા જ હવામાન વિભાગે આગાહી કરી નાખી હતી કે 3થી 10 મે સુધી રાજ્યમાં કમોસમી વરસાદનું જોર રહેશે, તો પાક પલળે નહીં, પાકને નુકસાન ન થાય, જે ઉતરેલો પાક છે તેને ખરાબ અસર ન પહોંચે તેના માટે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી નથી?
જી, વડાલી, જે વડાલીનું ખાસ કરીને વડાલી વિસ્તારની અંદર વધુ પ્રમાણમાં વરસાદ નોંધાયો છે. વડાલીમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદ નોંધાયો હતો અને વડાલી માર્કેટ યાર્ડની અંદર જે ઘઉંનો પાક હતો તે મોટા પ્રમાણનો ઘઉંનો પાક હતો તે ગોડાઉનની અંદર મૂકવામાં આવ્યો હતો, પરંતુ જે બહાર રોજે રોજ જે આવક થતી હોય છે પાકની અને પાકની આવક બાદ તેનો નિકાલ ન થાય તે પ્રમાણેની જે સ્ટોક છે તે વેપારીઓ દ્વારા બહાર કરવામાં આવ્યો હતો. જોકે તો અમુક માપકનો જે પાક હતો તે પણ વરસાદની અંદર પલળી હોવાની માહિતી છે તે હાલ મળી રહી છે, પરંતુ હવામાન વિભાગની આગાહી પૂર્વે પણ માર્કેટ યાર્ડમાં કઈ પણ રીતે વેપારીઓને માર્કેટ યાર્ડ તંત્ર દ્વારા બેદરકારી રાખવામાં આવી હતી તે પ્રમાણેનું લાગી રહ્યું છે. અને બીજી તરફ હાલ આ જે વેપારીઓ છે તે લોકોને પણ હવે માર્કેટ યાર્ડે સાવચેત કર્યા છે અને આવનાર સમયની અંદર હવામાન વિભાગની જે પ્રમાણેની આગાહી છે તેને લઈ સાવચેતીના પગલા ભાગરૂપે આ પાકને ગોડાઉનમાં મોકલવાની તજવીજ કરવાની અને એ લોકોને માલ સુરક્ષિત રાખવાના આદેશ છે તે માર્કેટ યાર્ડ દ્વારા કરવામાં આવ્યા છે. જી.
ચિરાગ, આભાર માહિતી બદલ.